લા યાર, નવરો સૌ ને મારી માસીને ઘીરે આયલો જાઉં. મારી માસીને જઈને બે પીનું મારું ને એટલે ઓલી ડોહલીને કસ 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 કર્યા જ રાખે. જ્યાં લગન ડોહલીને હેરાન ન કરું ને ત્યાં લગન મને મજા આવે નહીં. અને ગામમાં બે ત્રણ ઘીરે બજવાડું નહીં ને ત્યાં લગન મને હક ન થાય. મારું બેટું આ મારું ઓલા નારદ જેવું કામકાજ થઈ ગયું છે.
એક પૂછડું રાખ્યું છે ને બીજો ધંધો કરતો નથી ને મારી વાતો થાય.
શું તમારી વાતો થાય હે?
લક્ષ્મી ડોશીના છોકરાને કાંઈ ધંધો આવડે નહીં.
હા હા, અમારી મને કોણ ઘીરી આવી સડાઈ જતું છે ને એ નથી ખબર પડતી. અમારી માનું બક બક સાંભળવું એના કરતા લાય ઘડીક બારો વિયો તો.
કે એટલે બહાર ઉપડ્યો, ઘીરે ટાટિયો ટકતો નથી.
હા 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 હા, અમારો ભાઈ ગુડાણો આ રહ્યો ને, હમણાં મારી માને બે પીનું મારશે અને અમારા ઘરમાં શાંતિ ન લેવા દેતો હોય ને તો આવડો આ જ છે.
કા ભઈલા?
કા શું કામ છે?
માસી નથી?
ના નથી.
એ કોણ છે?
પહેલા તુંય પણ. એ માસી હું ભૂર્યો. એ આયો આયો. કા માસી, હારું ને તબિયત પાણી?
હા, હજી સુધી સારું.
તમે આને બે શબ્દ કહેતા રીજો, એ નકર નહીં હારું રે. એ આખા મલકના છોકરા ધંધો કરે, તમારે જ આ ઢાંઢો રખડે.
ભૂરિયા, હું તો કઈ કઈ થાકી, આજે બુદ્ધિ જ નથી આવતી.
એ મળી આમ જો માણાને નોખો નોખો ધંધો આવડતો હોય, આ ભૂરીને કાયમ આપણને બે મા દીકરાને પીનું મારીને વિયો જાય છે અને આપણને બજવાડે.
એ ભૈલા, તને ધંધો નથી આવડતો અને મારો વાક શું કામ કાઢે?
એ તને આ તંબુરો વગાડ્યા સિવાય બીજું આવડે છે શું? કાયમ વિયો બેસે મારી મા પાસે આજા. હાલ આપણે બે ગામમાં જાવી અને ગામમાં જે પેલો માણસ હામો જડે ને એને તારે તારો એક કલાક ધંધો શીખવાડવાનો અને હું મારો ધંધો એક કલાક શીખવાડીશ. પછી કોનો ધંધો આવડે છે ને એ ખબર પડી જાય.
એ તું તારો ધંધો શું શીખવાડીશ?
એ તું શું શીખવાડીશ મને કેસ તે?
હું તો ભજન ગાવાનો શીખવાડીશ.
તે હું ડિસ્કો કરવાનો શીખવાડીશ.
હે?
હા.
એ માસી માસી, એ આને કઈક સમજાવો, કઈક સમજાવો. હમણાં 500 500 રૂપિયાના શરત થાય છે. એ આ તમારો દીકરો કમાતોય નથી.
એઠીનો બેસ હારી જાય.
એ મળી હારવાની બીક તો આને લાગે છે, એટલે આ તમારા આડી આડી વાતો મીડ્યો કરવા.
એ ભૈલા, મને તારી દિયા આવે છે, તારા ખિસ્સામાં પૈસા ન હોય એટલે.
ના ના, તું થા ઊભો થાય, હાલ જાવું જ છે હાલ.
હે?
દગો કમાતો નથી ને હમણાં પૈસા કાઢી.
ભઈલા, જો ભીમલો આલ્યો હવે.
પેલા એને રવા દે ને, એનામાં એટલી બુદ્ધિ નથી.
એ બુદ્ધિ ન હોય ને એને શીખવાડો ને ત્યારે જ ખબર પડે. એ ભીમલા, આમ જો, એમ બે ભાઈએ માર્યા શરત, બરોબર?
શું? હા
ઈ તને જે એક કલાક કામ કે ને ઈ તાર કરવાનું, અને એક કલાક હું કહું એ કામ કરવાનું.
હા હા હા,
તને 2 કલાકના એમે 100 રૂપિયા દઈશું.
કાંઈ વાંધો નહીં.
તો હાલ હાલ અમારે હાલ.
હાલ પેલા મારા ઘીરે.
હા,
હા તે વાંધો નહીં.
અહીંયા વે ભીમલા.
ભઈલા તેમ જાય હે હો.
હા ભલે જાય. હા તો રે ભઈલા, આ બધું તાલે કરવું પડે. હાલે ભીમલા, સમજો હવે હું જેમ ગાવ ને એમ ગાય હો. હા. એ રંગાઈ જાને રંગમાં.
એ બંગા આખામાં ને તું ઘમા,
એ બંગાનો દીકરો ક્યાં થયો છો? રંગા રંગા રંગાઈ જાને રંગમાં.
એ ભઈલા, એ કઈક હરખી કડી કે, હરખી કડી કે.
સીતારામ તણા સતસંગમાં.
સીતાફળ મળે છે વનમાં.
એ સીતાફળ વનમાં ભલે જડે, ઈ તો મને ખબર છે અહીંયા હોય. સીતારામ સીતારામ.
એ દાદા, 80 વર્ષની ઉંમરે મેં તમુરો ચાલ્યો છે, તમારે જેવડું મને ક્યાંથી આવડે?
ભઈલા, મને લાગે છે કે તારો ટેમ રહ્યો ને આમણા વિયો જવાનો.
તું આમ વઈ જા. હાલ. ખીખી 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 કરે, વશમાં ખીખી કરે ને કોઈ ધ્યાન ન આવડે. ભીમલા, હું તને હવે હાવ એક હાદું ભજન શીખવાડું, હાદું. મારા ભાઈ તું શીખી જા ને. બમ બમ લહેરી બમ શિવ લહેરી જબ ગાવે અગડ બમ બમ લહેરી.
અદડ બમ ફૂટે, અદડ બમ ફૂટે, બધા ભાગે, એક નો હાંભરે બેરી.
એ ગધાડા, તું મને ભટકાણો. એ તને હાથ પેઢીમાં ભજન નહીં આવડે, તું મને ભટકાણો છો. એ લઈ લે આને તારા ઘીરે આય, શીખવાડ તારો ધંધો.
હાલ ભીમલા હાલ.
અય, મને કદાચ ધંધો ન આવડે તો તમે 100 રૂપિયા ઉડાડે એ તો આપશો ને?
અરે હા હા ભીમલા, હું બેઠો છું ને, તું શું ઉપાધિ કરે છે? હાલ હાલ.
કા બટા, શું થયું?
એ મળી ભૂરિયો રહ્યો ને એનો ધંધો શીખવાડી નો ગયો તો એનો ટેમ પૂરો થઈ ગયો.
માસી, એ આને એકેય ધંધો ન આવડે, એ આનામાં ઠારુકા આટા જ નથી.
એ ભલા, એ તું નો શીખવાડી શક્યો ને એટલે બીજાના વાંક નો કઢાય.
ના ના, તો તું શીખવાડ દે, શીખવાડ દે, તારો ધંધો શીખવાડ લે.
રે રે ભલા હો, હમણાં હું શીખવાડી દઉં. ભીમલા હાલ, આમ તું મારા ઘરમાં હાલ.
માસી, માસી, આજ તમારો ગગો હારી જવાનો છે. જેને હું ન શીખવાડી શક્યો ને એને આખું ગામ ન શીખવાડી શકે.
ભીમલા આમ જો, મારા ભાઈ ને રહ્યો ને આપણે હેરવી જેવો છે. આમ આમ જો, તું મને ડિસ્કો કરવા માંડ.
મને ન આવડે, મને ન આવડે.
હે?
એ ભાઈ લાગે છે.
આમ જો ભીમલા, આજ ડિસ્કો.
હા, આ ડિસ્કો
હા, આમ જો, હવે અહીંયા મારા ભાઈ સામે તું ડિસ્કો કરજે, બરોબર? હાલ.
પેલા ઘડીકમાં શીખવાડી દીધો.
મને શું પૂછેસ? એને જ કરાવી લે ને ડિસ્કો.
ભીમલા, ડિસ્કો કરવા માંડ તો. આ મારા દીકરાને ઘડીકમાં ડિસ્કો કેમ આવડી ગયો?
બહાર લે ભીમલા, બહાર લે, બહાર. હાલે કાઢ 500 રૂપિયા. કામડી જોયું ને, આ કાયમ મોટી મોટી કરતો હતો, હરયો ને ને. અને આમ જો, આના 100 રૂપિયા તું દઈ દીજે, તું હારી ગયો છો. આમ નીકળ્યા થી ને હવે.
અરે છૂટા નથી.
બટા, આજ તું જીત્યો.
એ ગધાડા, મેં તને એક કલાક ભજન શીખવાડ્યા તોય તને નો આવડ્યા. એને ખાલી 5 મિનિટમાં તને ડિસ્કો કેમ આવડી ગયો?
આમ જો, એ મને શું તને આવડી જાય? તારો બાપો હટા હટી બોલાવતો હતો. 200 રૂપિયા.